મિત્રો, હું તમને એક એવી જગ્યા ઉપર લઈને આવ્યો છું કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ અઠ્યાવીસ દિવસ સુધી યુદ્ધ કરેલું અને એ યુદ્ધ કરેલું જામ્બુવંત વાનર રાજા, જે ઋષિ સમાન હતા અને એને સત્યયુગથી લઈને દ્વાપર યુગ સુધી જીવિત રહ્યા, એટલે તો એ અમર સમાન ગણાય છે. રામાયણમાં જ્યારે સીતાની શોધ દરમિયાન હનુમાનજીને યાદ અપાવનાર અને પ્રેરણા અપાવનાર એ જ આ જામ્બુવંતી છે. અને વિગતવાર માહિતી હું તમને થોડા સમયમાં આપીશ. પહેલાં આપણે દર્શન કરી લઈએ. ચલો, પ્રેમથી આપણે ઠાકોરજીના દર્શન કરી લઈએ. આ જગ્યા ખરેખર વિશાળ છે. પોરબંદરથી ફક્ત સત્તર કિલોમીટર દૂર જ છે આ જગ્યા. ઘણા લોકો આ જગ્યા વિશે જાણતા નથી. રાણાવાવ સ્ટેશનથી પણ આ નજીકની જગ્યા છે. તમે બાઇક, કાર અથવા રિક્ષામાં અહીં આવી શકો છો. બહાર તમને ગ્રીનરી જોવા મળશે. વન ડે પિકનિક માટે આ બેસ્ટ જગ્યા છે. અને ખાસ તો આ જગ્યા સંત શ્રી રામેશ્વર દાસજીનું જે સમાધિ છે અને એ ઘડિયાળ બાબા તરીકે ઓળખાતા એવી આ જગ્યા છે. આ બધી ઘડિયાળો જોઈને તમને મનમાં પ્રશ્ન થતો હશે કે આ બધી ઘડિયાળો અહીં શું કામ? ભાઈ, એનું પણ મહત્ત્વ છે. આ બાપુની ચરણ પાદુકા છે અને બાજુમાં એની લાકડી છે. ઘડિયાળો શું કામ છે એની માહિતી પણ હું તમને થોડી વારમાં આપીશ. પહેલાં તમે અહીં દર્શન કરી લો. આ જગ્યા ખરેખર એક અદ્ભુત જગ્યા છે.
આ છે ને ભાવિન, અહીંયા ઘડિયાળી બાપુની જગ્યા છે અને ઘડિયાળી બાપુનું એવું સાથ છે કે તમે અહીં કોઈ પણ માનતા કરો કે મારા આ આ વસ્તુ મને મળે અથવા કંઈક તમે ઈચ્છો હોય એ વસ્તુ તમારી અહીંયા ઘડિયાળ ચડાવો, અથવા તો માનતા કરો તમે કે ભાઈ અહીંયા મારી ઈચ્છા પૂરી થાય તો હું ઘડિયાળ ચડાવીશ, તો તમારી ઈચ્છા જરૂર પૂરી થશે. અને આ બધી જો ઘડિયાળો જેટલી છે ને એ બધી જે લોકોએ માનતા કરીને પૂરી થઈ હોય ને એ લોકોએ ચડાવેલી છે.
અને બાપુ ઘડિયાળી બાપુ તરીકે જ ઓળખાય છે, રામેશ્વર ઘડિયાળી.
હા, બાપુ પણ એમ કે નામ તો એનું રામેશ્વર દાસ બાપુ છે, પણ ઘડિયાળી બાપુ તરીકે એમ કે બહુ ખ્યાતિ પામેલા છે. જો ચરણ પાદુકા પણ અહીંયા છે, ફોટો છે ઉપર નાનો મોટો ફોટો, પછી અહીંયા પુસ્તકોની સંખ્યા પણ ઘણી બધી છે. તમે જોઈ શકો છો કે કેટલા બધા પુસ્તકો છે એટલા બધા.
જગ્યા તો ખરેખર અદ્ભુત છે અને એની સમાધિ જે હું તમને બતાવું છું એના આપણે દર્શન કરીએ અને પછી જાય છે ગુફામાં. ચલો, ગુફાનું શું મહત્ત્વ છે ને એ હું તમને ડિટેલમાં બતાવવા માગું છું. આ એન્ટ્રી કરવી પડે છે, તો આપણે પહેલાં નીચે જઈએ.
સપોર્ટમાં છે ને રાઉન્ડ રાઉન્ડ છે આખું ઉતરવાનું જોજો.
આ છે જામ્બુવંતીનું ભોયરું. અંદર જવાની જગ્યા થોડી કોમ્પ્લિકેટેડ છે, પણ બહુ એક્સાઇટમેન્ટ વાળી પણ છે.
આપને નીચે જવામાં એવી કોઈ તકલીફ નહીં પડે. હા, જો આપને અંધારા જેવું લાગે તો મોબાઈલની ટોર્ચ ચાલુ કરી દેવી. બાકી તો લાઇટની વ્યવસ્થા અહીંયા ઘણી સારી છે. ગુફામાં જશું તો તમને ઘણું બધું જોવા મળશે. માટે હું તમને અહીંની જે કથા છે કે આ ગુફા શું કામને બની અને આનું રહસ્ય શું છે એ પણ તમને જણાવીશ. પહેલાં હું તમને ગુફા બતાવું અને અંદર લઈ જાઉં. અમે પણ ગુફામાં પહોંચવા આવ્યા છે અને અંદરનું દ્રશ્ય તમને બતાવવા માગીએ છીએ. તો ચલો આપણે અંદર જઈએ.
આ જેટલા જેટલા ટીપા છે ને એટલા શિવલિંગ છે અહીં. આ રાઈટ વાળો શંખ છે અહીંયા.
અહીંયા.
આ રાઈટ ઓલા વાળો શંખ છે, અંદર ઓટોમેટિક જ બનેલો. ગણપતિ જેવો શેપ લાગે છે. મિત્રો, હું તમને શ્યામંતક મણીની કથા કહું છું. શ્યામંતક મણીની ઉત્પત્તિ કઈ રીતે થઈ તે જણાવું. આ મણી સૂર્યદેવ પાસે હતું. તે મણી જ્યાં રહે ત્યાં સોનાની વરસાદ થતી રહે અને દુર્ભિક્ષ કે આફત આવતી ન હતી. સૂર્યદેવે આ મણી યદુકુલના સત્યજીત રાજાને ભેટ આપ્યો હતો. આ મણી વિશે વિવાદ થયો. સત્યજીત પાસે મણી હતું, પરંતુ તેના ભાઈ પ્રસેને તે પહેરીને શિકાર કરવા જતો રહ્યો. જંગલમાં સિંહે પ્રસેનને મારી નાખ્યો અને મણીને લઈ ગયો. પછી તે સિંહને જાંબુવંતે મારી નાખ્યો અને મણી પોતાની ગુફામાં લઈ ગયો. પછી બધાને શંકા શ્રી કૃષ્ણ પર ગઈ. પ્રસેન ગુમ થયો તો લોકોએ આરોપ મૂક્યો કે શ્રી કૃષ્ણએ મણી લઈ લીધો છે. નિર્દોષ નિર્દોષ સાબિત થવા માટે શ્રી કૃષ્ણ જંગલમાં ગયા અને સાચી વાત શોધી. ત્યાંથી તેમને ખબર પડી કે મણી તો જાંબુવંત પાસે છે. શ્રી કૃષ્ણ જાંબુવંતની ગુફા, આજે જે જાંબુવંતીની ગુફા પોરબંદરમાં ફેમસ છે, ત્યાં સુધી પહોંચ્યા અને ત્યાં અઠ્યાવીસ દિવસ સુધી શ્રી કૃષ્ણ અને જાંબુવંત વચ્ચે ભયંકર યુદ્ધ થયું. આખરે જાંબુવંતે ઓળખ્યું કે શ્રી કૃષ્ણ તો સ્વયં ભગવાન વિષ્ણુના અવતાર છે.
અને છેલ્લે વિવાહ સાથે સમાધાન કર્યું. જામ્બુવંતે શ્યામંતક મણિ શ્રી કૃષ્ણને અર્પણ કર્યો અને સાથે પોતાની જામ્બુવંતીજીનું પણ વિવાહ શ્રી કૃષ્ણ સાથે કરાવ્યો. આ રીતે વિવાદ સમાપ્ત થયો અને શ્રી કૃષ્ણનું સત્ય સાબિત થયો. આનું ધાર્મિક મહત્વ છે કે અસત્ય ક્યારેક તો તાત્કાલિક વિજય દેખાય છે, પરંતુ સત્ય આખરે જીતે જ છે. મિત્રો, કલયુગમાં જામ્બુવંતીની ગુફા એ આ કથાનો જીવંત પુરાવો છે, એટલે ભક્તો માટે આ સ્થળ ખૂબ જ પવિત્ર ગણાય છે અને દિવાળી પછી ઘણા ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે અને શ્યામંતક મણિની કથામાં સત્ય, શ્રદ્ધા અને ભગવાનની મહિમાનું દર્શન થાય છે. તો આપ પણ અહીંયા આવી અને આ જીવંત ઉદાહરણનું દર્શન કરો.
આ ગુફા ઘણા લોકોએ નહીં જોઈ હોય. આ ગુફામાં તમે ઉપરની સાઈડ જોશો ને તો તમને આકાશ દેખાશે અને એ ઉપરથી પણ નીચેની ગુફા આપણે જોઈ શકીએ છીએ. એ રીતે ઉપર એક બાકોરું બનાવેલું છે, નીચે સતત પાણી ટપકે છે, એટલે તો હરેક શિવલિંગ ઉપર પાણી પડે છે અને જ્યાં જ્યાં ટીપા પડે છે ત્યાં ત્યાં શિવલિંગ થઈ જાય છે. તો આવું અદ્ભુત, આવું રહસ્યમય ગુફા કદાચ ઇન્ડિયામાં બીજે ક્યાંય નહીં હોય. તો આવી ગુફા જોવા માટે તમે ખાસ આ વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લોકો સુધી પહોંચાડો. વધુ લોકો આવે અને વધુ આ લોકો ગુફા જોવે. આ પાણીના તરસ માટે તેને તમે જુઓ કે કબૂતર આ પાણી પી રહ્યું છે અને આ અંદર કઈ રીતે આવ્યું, ક્યાંથી આવ્યું એ પણ કદાચ એક રહસ્ય છે. આટલા માણસોની ભીડ વચ્ચે કબૂતર આરામથી પાણી પી રહ્યું છે. તો આ છે સત્યની વાત. આ છે એક એવો ઇતિહાસ જે લોકો સુધી પહોંચ્યો ન હોય તો ખાસ પહોંચાડો, લોકોને અહીંયા આવવા માટે જાગૃત કરો. મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ખાસ કરજો અને ફોરવર્ડ પણ કરજો.